પોરબંદરના નટવર ચોક શાક માર્કેટના વેપારીઓમાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વેપારીઓ દ્વારા નટવર ચોક શાક માર્કેટ વિસ્તારમાં રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે.
porbandar શહેરમાં હાલ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોરબંદરના નટવર ચોક શાક માર્કેટ વિસ્તારમાં વેપાર કરતા વેપારીઓએ પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શણગાર કર્યો છે. વેપારીઓ દ્વારા નટવર ચોક શાક માર્કેટ આસપાસની શેરીઓમાં રોશનીથી શણગાર કરાયો છે.
બોલો. હું હેમેન્દ્ર કોટેચા, નટવર ચોક શાક માર્કેટનો વેપારી છું અને યશસ્વી ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ વચન આપેલું તે પ્રમાણે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યાપુરીમાં ભગવાન શ્રી રામચંદ્ર લલાના પ્રાણ પ્રતિષ્ઠાનો મહામહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે પણ porbandar શહેરમાં લોકો અને લોકોનો ખૂબ ઉત્સાહ, ઉમંગ અને આનંદ જોવાઈ રહ્યો છે. એ ઉત્સાહ, ઉમંગ અને આનંદને લઈને porbandar નટવર ચોક શાક માર્કેટ વિસ્તારના તમામ વેપારીઓએ ધર્મ, નાત, જાત બધું ભૂલીને એક થઈને એકતા બતાવીને જે પોતા આ ઉત્સાહમાં ઉમંગ, ઉત્સાહ અને આનંદ બતાવ્યો છે અને સૌ સાથે મળીને લાઇટ ડેકોરેશન અને શ્રી ભગવાન શ્રી રામના ધ્વજા પતાકા બધું સરસ મજાનું ડેકોરેશન કરી અને બધા એકતા બતાવી છે અને ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને ઉજવવા માટે ખૂબ ઉત્સાહ અને ઉમંગ અને આનંદ બતાવેલ છે. એ બદલ સર્વે અમારા વેપારી મિત્રોનો જેને સાથ સહકાર આપ્યો છે તેને આર્થિક, શારીરિક, માનસિક અને તમામ રીતે સાથે થઈને અમને સાથ સહકાર આપ્યો છે એ બદલ હું બધાનો આભાર માનું છું અને ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને આ મહામહોત્સવ મનાવીએ, મહામહોત્સવ બનાવીએ એવી આપણી સૌની લાગણી અને માગણી.
આ વિસ્તારમાં રોશનીનો શણગાર ઉપરાંત ભગવાન શ્રી રામની ધજાઓ પણ લગાવવામાં આવી છે. આ વિસ્તારમાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ છવાયો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.